નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે અવનવી વેરાયટી આપણી પાસે અમૃતમ આઈસ બોક્સ, એ ઓરિજિનલ મિયાઝાકી. પછી આ છે બનાના મેંગો, ગોફી, ટોમી એટકિન, રત્ના, અ, રોમાની, અરુણિકા. આ બધી જ નવી નવી વેરાયટી આપણે ત્યાં મિત્રને ત્યાંથી આવી છે. આપણે ત્યાંથી શાઇન લાવીએ છીએ, પ્લાન્ટ લાવીએ છીએ એની પાસેથી, અને પછી આપણે પ્લાન્ટનું ડેવલપમેન્ટ કરીએ છીએ. હવે આજ આપણે આ ઓરિજિનલ મિયાઝાકીનો ટેસ્ટ કરશું, જે આ ઓડિશા સરકારે એમને એવોર્ડ પણ ઘણા આપેલા છે મિયાઝાકી બનાવવા માટે. તો આપણે કાપીને ટેસ્ટ કરીશું કેવી છે. અમારા મિત્ર છે વિજયભાઈ, ડૉક્ટર છે, અને આ અમારા નર્સરીવાળા ભાઈ. શું નામ તમારું?
મનીષભાઈ.
મનીષભાઈ છે. ક્યાંથી?
ભરૂચ.
ભરૂચથી. આ લગભગ બધા પહેલી વહેલી વાર ખાતા હશે. જુઓ, જોવાની ગોટલી પણ એકદમ પતલી છે. આ છેલ્લે છેલ્લે હતા એટલે ફ્રૂટ થોડા નાના છે, બાકી એની ખરેખર સાઇઝ ઘણી મોટી થતી હોય છે. જોવા એની એકદમ પતલી ગોટલી જુઓ. આ એનો ગુદો છે. હવે આપણે ટેસ્ટ કરશું. જો વિજયભાઈ થોડું જો, મનીષભાઈ, જો ઘણા બધા મિત્રો છે એટલે થોડી થોડી.
એક નંબર સ્વાદમાં કઈ નો ઘટે.
હમ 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 મીઠી કેવી છે?
એક નંબર.
સ્વાદ બી સારો છે, રેસા નહીં એમાં.
નહીં, રેસા નહીં.
રેસા વગરની.
હા, રેસા નહીં બિલકુલ નહીં.
જો આ બધા મિત્રો થોડું થોડું ચાખો.
લે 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 લે.
હવે આ બધી જે કેરી છે ને, આ અમૃતમ આઈસ બોક્સ છે, જે ફ્રીજમાં ત્રણ વર્ષ સુધી ડીપ ફ્રીજમાં રહે, એનો સ્વાદ નથી બગડતો. તમે ઉનાળામાં આ કેરી ખાઈ શકો, શિયાળામાં ખાઈ શકો. બસ કરી દો.